જય શ્રી કૃષ્ણ, રાધે રાધે. મારી યુટ્યુબ ચેનલમાં તમારું હાર્દિક સ્વાગત છે. દર્શક મિત્રો, આજે આ વિડીયોમાં આપણે સાંભળીશું માગસર માસની સોમવતી અમાસની વ્રત કથા. ઓમ ત્રંબકમ યજામહે સુગંધિમ પુષ્ટિવર્ધનમ ઉર્વારુકમિવ બંધના મૃત્યુર્મોક્ષ મામૃતાત. બોલો શક્તિપતિ ભગવાન મહાદેવની જય. જો તમે મહાદેવની કૃપા પ્રાપ્ત કરવા માંગતા હોય તો વિડીયોને મહાદેવના નામે લાઈક કરી ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરજો અને કમેન્ટમાં હર હર મહાદેવ, જય મા લક્ષ્મી જરૂરથી લખજો, જેથી મહાદેવ તથા માતા લક્ષ્મીની કૃપા આપણા સૌ ઉપર બની રહે. દર્શકો, amavasya એટલે પૂર્ણ રાત્રિ, જેમાં ચંદ્રમાના દર્શન થઈ શકતા નથી. આ તિથિ ભગવાન ભોલેનાથને સમર્પિત છે. અમાવસ્યાના દેવતા ભગવાન ભૂતનાથ છે. આ ઉપરાંત લક્ષ્મીનારાયણ દેવની પણ પૂજા થાય છે. amavasya કે જે મહિનાના અંતમાં આવે છે, આપણા ગુજરાતી માસ પ્રમાણે અમાવસ્યાની તિથિ પિતૃદેવતાને પણ સમર્પિત છે. આજે પિતૃનારાયણ માટે આપણે જે કંઈ કમાઈએ છીએ તેમાંથી અમુક હિસ્સો કાઢીને દાન પુણ્ય કરાય છે. પિતૃદેવતાનું સ્મરણ થાય છે. તેમના ઋણ કર્જમાંથી મુક્તિ માટે તથા તેમના કલ્યાણ અને મુક્તિ માટે તથા આપણા પણ કલ્યાણ માટે આજે પિતૃ નિમિત્તે કંઈ ને કંઈ કાર્ય કરાય છે, જેમાં શ્રાદ્ધ, તર્પણ, પિંડદાન અને પીપળાના વૃક્ષની પૂજા. પીપળાના થડમાં જલ અર્પિત કરીને સાત પ્રદક્ષિણા કે એકસો આઠ પ્રદક્ષિણા ભક્તો કરે છે. આમ અમાવસ્યાની તિથિ કે જે પિતૃતિથિ કહેવાય છે તે મહિનામાં એક જ વખત આવે છે. આ દિવસે અમુક ભક્તો વ્રત કરીને ક્ષમતા અનુસાર દાન પણ કરે છે. વિધિવત ભગવાન મહાદેવની પૂજા આરાધના કરવામાં આવે છે. અમાવસ્યાના દિવસે ગંગા સ્નાન, દાન અને જપનું ખૂબ મહત્ત્વ હોય છે. અમાવસ્યાની તિથિ એટલે મહાદેવનું પણ સ્મરણ કરવામાં આવે છે. ભગવાન મહાદેવનું આજે ધૂપ, દીપ, નૈવેદ્ય, બીલીપત્ર, ભાંગ, ધતુરો, ગંગાજલ, કાચું દૂધ, મધ, શર્કરા આદિથી પૂજન કરવામાં આવે છે. અભિષેક થાય છે. શ્રાવણ માસ, સોમવાર અને અમાવસ્યાનો શુભ સંયોગ છે.
ભગવાન ચંદ્રમૌલેશ્વરની આજે પૂજા કરવાથી સર્વે પાપમાંથી મુક્તિ મળે છે. પ્રભુની કૃપા પ્રાપ્ત કરવા માટેનો આ ખૂબ જ શુભ અવસર છે. ભક્તિ અને મુક્તિ દેવાવાળી આજની સોમવતી અમાવસ્યા છે. સોમવાર અને amavasya એટલે સોમવતી અમાવસ્યા થાય છે. આ અમાવસ્યામાં ભગવતી દેવી પાર્વતીને પણ સમર્પિત છે. સૌભાગ્યવતી બહેનો આજે પોતાના સંતાનની રક્ષા માટે, સૌભાગ્યની રક્ષા માટે તથા ઘરમાં સુખાકારી રહે એ માટે વ્રત કરે છે. મહાશક્તિ મહામાયાની પૂજા થાય છે અને આજે સોમવાર છે અને amavasya પણ છે, એટલે સોમવતી અમાવસ્યાનું વ્રત કહેવાય છે અને વ્રત કથા પણ સાંભળવામાં આવે છે. આજે જે ભક્તો વ્રત રાખે છે તેઓ સવારે વહેલા ઉઠીને સ્નાન આદિથી પરવારીને સૂર્યનારાયણ દેવને અધર્ય અપાય છે. તાંબાના લોટામાં જલ ભરીને તેમાં ચપટી કંકુ, ચપટી ચોખા, ચપટી ખાંડ કે ગોળ નાખીને અધર્ય આપવો જોઈએ. જો સૂર્યનારાયણના દર્શન ન થતા હોય તો પૂર્વ દિશા તરફ મુખ કરીને ભગવાન સૂર્યનારાયણ દેવનું સ્મરણ કરવું જોઈએ. ગાયત્રી મંત્રનો જપ કરવો જોઈએ અને અધર્ય આપવું જોઈએ. ત્યારબાદ પોતાના ઘરના મંદિરની સફાઈ કરી આપણા ઘરમાં જે પણ ઈષ્ટ દેવતા, કુળ દેવતા બિરાજમાન છે તેની પૂજા અવશ્ય કરવી જોઈએ અને અમાવસ્યાના દેવતા એવા ચંદ્રમૌલેશ્વર ભગવાન મહાદેવની પણ પૂજા કરવી જોઈએ. આજના દિવસે દુર્ગા દેવીની યોગીની રૂપનું અર્ચન પૂજન થાય છે. તંત્ર મંત્ર સાધના કરનાર આજે માની પૂજા અર્ચના કરે છે અને જે સંસારી ભક્તો છે તે માં દુર્ગા દેવીના કુળદેવીના રૂપમાં પણ પૂજા કરે છે. આજે માતા દુર્ગા દેવીને સોળ શૃંગારની સામગ્રી પણ ભેટ કરવામાં આવે છે. આજના દિવસે જરૂરિયાતમંદને દાન પુણ્ય કરાય છે. બ્રાહ્મણોને ભોજન આપવામાં આવે છે અથવા સીધું સામગ્રી પણ આપી શકાય છે. ગરીબોને જરૂર કંઈને કંઈ મદદ કરવી જોઈએ. દક્ષિણા સાથે પશુ પક્ષીની આદિની સેવા પણ કરી શકાય છે. આપણાથી જે શક્તિ હોય એ પ્રમાણે આ રીતે સોમવતી અમાવસ્યાના દિવસે આપણાથી જે કંઈ શુભ કર્મ થાય તે કરવા જોઈએ. ધર્મરાજ યુધિષ્ઠિરે મહાભારતના યુદ્ધ પછી સરસૈયા પર સૂતેલા પિતામહ શ્રી ભીષ્મ પિતામહના ચરણોમાં વંદન કરીને અત્યંત શ્રદ્ધાપૂર્વક પૂછ્યું હતું, હે પિતામહ, હું ઘણો જ દુઃખી છું. મારું ચિત્ત ખૂબ જ અશાંત રહે છે. અમારા વંશમાં ગણ્યા ગાંઠિયા અમે પાંચ પાંડવો જ બચ્યા છીએ. સર્વત્ર સ્મશાન જેવી શાંતિ છે. ઉત્તરાના ગર્ભથી વંશ રક્ષા થવાની આશા હતી, તે પણ અશ્વત્થામાના બ્રહ્માસ્ત્રથી ચાલી ગઈ હોય એવું લાગે છે. તો હે પિતામહ, તમને વિનંતી છે, તમે મને કહો મારે શું કરવું અને શું ન કરવું જોઈએ. ત્યારે ભીષ્મ પિતામહે અમાવસ્યાના મહાત્મ્ય વિશે કહેતા કહ્યું હતું કે દ્રૌપદી, સુભદ્રા અને ઉત્તરા જો સોમવતી અમાવસ્યા અથવા કોઈ પણ અમાવસ્યાનું વ્રત કરે તો સ્ત્રી સંબંધી દોષોમાંથી તેમને મુક્તિ પ્રાપ્ત થશે અને ઉત્તરાના ગર્ભની રક્ષા પણ થશે, વંશવેલો વધશે. વંશવેલો વધારવા અને પતિ તથા સંતાનનું આયુષ્ય વધારવા માટે પણ અમાવસ્યાનું વ્રત ઉત્તમ મનાય છે. આ રીતે ભીષ્મ પિતામહનું વચન છે. સોમવારયુક્ત અમાવસ્યા, રવિવારયુક્ત સાતમ, મંગળવારયુક્ત ચોથ અને બુધવારયુક્ત અષ્ટમી, આ ચારેય તિથિઓ સૂર્યગ્રહણ સમાન ફળ આપે છે. સોમવારે આવતી સોમવતી અમાવસ્યાનું ખૂબ જ વિશેષ મહત્ત્વ હોય છે. માતા મહાલક્ષ્મીની પૂજા કરવામાં આવે છે, કારણ કે અમાવસ્યાના દેવી માતા મહાલક્ષ્મી છે. આસો માસની અમાવસ્યાની તિથિ, જે આપણે દિવાળીની તિથિ ગણીએ છીએ, ત્યારે માતા મહાલક્ષ્મીનો જન્મદિવસ મનાવાય છે. એટલા માટે દરેક amavasya માતા મહાલક્ષ્મીને સમર્પિત છે. આજના શુભ દિવસે સોમવતી અમાવસ્યાની કથા સાંભળવાનું ભૂલવું ન જોઈએ. દર્શક મિત્રો, તો હવે આપણે સાંભળીશું સોમવતી અમાવસ્યાની વ્રત કથા. બોલો ભગવાન શિવ શંકરની જય. તો મિત્રો, હવે આપણે અમાવસ્યાની સુંદર કથા સાંભળીશું. બોલો ભગવાન મહાદેવની જય. એક ગામમાં બ્રાહ્મણ બ્રાહ્મણી રહેતા હતા. બંને ઘણા ધાર્મિક હતા. તેના આંગણે આવનાર ભૂખ્યું જતું ન હતું. તેમને સાત દીકરા અને એક દીકરી હતી. સાતે વહુ પણ સાસુ સસરાની મર્યાદામાં રહેતી હતી અને તેની સેવા પણ કરતી હતી.
એક દિવસની વાત છે, એક મહાત્મા તેમના આંગણે પધાર્યા. વહુએ દક્ષિણા આપી ત્યારે મહારાજે સાતે વહુને અખંડ સૌભાગ્યવતીના આશીર્વાદ આપ્યા. પછી દીકરીએ જ્યારે દક્ષિણા આપી ત્યારે દીકરીને ધર્મવતી ભવ એવા આશીર્વાદ આપ્યા. આ સાંભળતા જ મા દીકરી ખૂબ જ આશ્ચર્ય પામ્યા અને તેમણે સાધુ મહાત્માને વિનંતી કરીને પૂછ્યું કે હે મહારાજ, મારી દીકરીને અખંડ સૌભાગ્યવતીને બદલે આવા આશીર્વાદ કેમ આપ્યા? ત્યારે સાધુ મહારાજ બોલ્યા કે જ્ઞાનવતીના ભાગ્યમાં વૈધવ્ય લખાયેલું છે. સપ્તપદીના સમયે જ જ્ઞાનવતીના પતિનું મૃત્યુ થશે. આટલું સાંભળતા જ મા દીકરી રુદન કરવા લાગ્યા અને આજીજી કરવા લાગ્યા કે હે મહારાજ, કૃપા કરી અમને આનો ઉપાય બતાવો કે કેવી રીતે મારી દીકરી અખંડ સૌભાગ્યવતી રહે. સાધુ મહારાજ બોલ્યા કે કાળને ટાળવાનો કોઈ ઉપાય નથી, પરંતુ એક રસ્તો છે કે સિંહલ દ્વીપમાં રહેતી સોમા ધોબણ જો લગ્નના દિવસે હાજર હોય તો જ્ઞાનવતીનું સૌભાગ્ય અખંડ રહેશે, પરંતુ સોમા ધોબણ ક્યારેય ઘર છોડીને જતી નથી. સાધુ મહાત્મા તો આટલું કહી ચાલ્યા ગયા. આ સાંભળીને બધા વિચારમાં પડી ગયા કે હવે શું કરવું, કેવી રીતે સિંહલ દ્વીપ પહોંચવું? ભયંકર જંગલો, સાગર, ખીણો અને પહાડ ઓળંગીને જવું કઈ રીતે? જીવ જોખમમાં મૂકીને જવા કોઈ તૈયાર ન હતું. છ ભાઈઓએ ના પાડી. આખરે નાનો ભાઈ શ્યામ તૈયાર થયો. ભાઈ બહેન ભગવાનનું નામ લઈ ઘરમાંથી ચાલી નીકળ્યા. સંકટથી ભરેલો રસ્તો હતો. બંને ભાઈ બહેન જંગલ, પહાડ, ખીણો પાર કરી હેમખેમ સાગર કિનારે આવી પહોંચ્યા. બંને થાકી ગયા હતા. આગળ જવાની થોડી પણ હિંમત ન હતી અને હવે તો મહાસાગર પાર કરવાનો હતો. તે પાર કઈ રીતે થાય? પ્રભુના જપ કરતાં કરતાં ભાઈ બહેન એક ઝાડ નીચે બેઠા. તેઓ ખૂબ થાકી ગયા હતા એટલે ત્યાં જ બેસીને આરામ કરવા લાગ્યા. તે ઝાડ પર ગીધના બચ્ચા રહેતા હતા. થોડા સમય પછી ત્યાં એક સાપ આવ્યો અને ઝાડ પર ચડવા લાગ્યો. બહેને તે સાપને જોતાં જ ભાઈને કહ્યું કે જુઓ ભાઈ, તે સાપ ગીધના બચ્ચાને ખાઈ જશે, માટે તમે તે સાપને મારી નાખો.
ભાઈએ તરત જ એક લાકડી લીધી અને ઝાડ પર ચડી તે સાપને મારી નાખ્યો. થોડા સમય પછી ગીધ ત્યાં આવ્યો ત્યારે બચ્ચાઓએ કહ્યું કે નીચે બેસેલા ભાઈ બહેને આજે અમારો જીવ બચાવ્યો છે. એક સાપ અમને ખાવા માટે આવ્યો હતો, પરંતુ નીચે આરામ કરતા ભાઈએ સાપને મારીને અમારો જીવ બચાવ્યો છે. આ સાંભળીને ગીધ ખૂબ ખુશ થયો અને નીચે બેસેલા ભાઈ બહેન પાસે ગયો અને તેમનો ખૂબ ખૂબ આભાર માન્યો અને અહીં આવવાનું કારણ પૂછ્યું. ત્યારે ભાઈએ બધી વાત કરી કે કેવી રીતે એક સાધુ મહારાજે બહેનને સિંહલ દ્વીપમાં રહેતી સોમા ધોબણ પાસે જવા કહ્યું છે. ગીધે કહ્યું, તમે ચિંતા ન કરો, પહેલાં થોડું જમી લો, હું તમને સાગરની પેલે પાર મૂકી જઈશ. આ સાંભળીને ભાઈ બહેન ખૂબ જ ખુશ થઈ ગયા. ભાઈ બહેન પેટ ભરીને જમ્યા, પછી ગીધની પીઠ પર બેસી ગયા. ગીધ સડસડાટ કરતો ઉડ્યો અને થોડીવારમાં બંનેને સિંહલ દ્વીપ પહોંચાડી દીધા. બંનેએ ગીધનો આભાર માન્યો. સિંહલ દ્વીપ પહોંચી બંને ભાઈ બહેન સોમા ધોબણના ઘરની નજીકમાં ઝૂંપડી બાંધી રહેવા લાગ્યા. સાત માળની હવેલીમાં સાત દીકરા અને વહુઓ સાથે સોમા ધોબણ દોમ દોમ સાહેબી ભોગવતી હતી. ભાઈ બહેને વહેલી સવારમાં ધોબણના ઘરનું આંગણું વાળી સાફ કરી દીધું. આવું રોજ થવા લાગ્યું, જેથી એક દિવસ સોમા પોતાના છોકરાની વહુને કહ્યું, આપણું આ આંગણું સાફ કરીને રોજ કોણ લીપે છે? વહુઓને ખબર હતી નહીં, પછી શું જવાબ આપે? એટલે સોમા ધોબણે વિચાર્યું, કોણ લીપે છે તે જાણવું જોઈએ. તેથી તે સંતાઈને રાતના જાગે છે. રોજ નિયમ પ્રમાણે સવારમાં ભાઈ બહેન આંગણું સાફ કરીને લીપવા બેઠા. એટલામાં સોમા તેમની પાસે આવીને કહેવા લાગી, તમે કોણ છો અને શા માટે મારું આંગણું લીપો છો? ત્યારે શ્યામે કહ્યું કે અમે બ્રાહ્મણના બાળકો છીએ. શ્યામના શબ્દો સાંભળીને સોમા ખૂબ જ દુઃખી થઈ ગઈ અને કહેવા લાગી, અરે રે, આ તો ઉલટી ગંગા વહી. મારું ધોબણનું આંગણું બ્રાહ્મણના છોકરા લીપે? મહારાજ, આ તમે શું કરી રહ્યા છો? મને પાપમાં નાખી રહ્યા છો. એટલે શ્યામે કહ્યું, આ મારી બહેન જ્ઞાનવતીના નસીબે વૈધવ્ય લખાયું છે, પણ લગ્ન પ્રસંગે તમે જો હાજર હશો તો વૈધવ્ય અટકે, એટલે તમને પ્રસન્ન કરવા માટે જ અમે આ કામ કરી રહ્યા છીએ. સોમા તો આ વાત સાંભળીને કહેવા લાગી કે હું તમારી સાથે તમારે ત્યાં આવીશ. હવે કૃપા કરીને જે મારા આંગણાની સફાઈ કરો છો તે કામ રહેવા દો. પછી સોમાએ ઘરમાં જઈને વહુઓને બોલાવીને કહ્યું, મારી ગેરહાજરીમાં જો કોઈનું મોત થાય તો તમારે તે મળદાને મારા આવ્યા વિના બહાર કાઢવાનો નથી. વહુઓએ તેમ કરવાની હા પાડી. બીજા દિવસે સોમા ભાઈ બહેનની સાથે વ્રતના પુણ્યના પ્રતાપે આકાશ માર્ગે ઉડતી ભાઈ બહેનના ગામે આવી પહોંચી. બ્રાહ્મણ બ્રાહ્મણી ઘણા ખુશ થયા. એક સારા કુટુંબના છોકરા સાથે જ્ઞાનવતીના ઘડિયા લગ્ન લીધા. લગ્નના દિવસે જાન આવી, રૂડા સામૈયા કરી ઉતારા દીધા. ચોથો ફેરો ફરતા જ વરરાજા ઢળી પડ્યો. ક્ષણવારમાં પ્રાણ ઉડી ગયા. આનંદ મંગલની જગ્યાએ શોક છવાઈ ગયો. બધા કલ્પાંત કરવા લાગ્યા. ત્યારે જ તરત જ સોમા ધોબણે જમણા હાથમાં પાણી લઈ તેમાં સોમવતી અમાસનું પુણ્ય મૂકી તે પાણી જ્ઞાનવતીના પતિના મોંમાં રેડ્યું. તરત જ વરરાજા આળસ મરડી બેઠા થયા. બધે આનંદ આનંદ છવાઈ ગયો. લગ્ન પૂરા થતાં સોમાએ વિદાય માંગી. બધાએ રોકાઈ જવા માટે ખૂબ આગ્રહ કર્યો. સોમા બોલી કે મેં કાળને માત કર્યો છે, પરિણામે મારા સાતેય પુત્રો મૃત્યુ પામ્યા હશે. જો હું ત્યાં જલ્દી નહીં પહોંચું તો તેમનો અગ્નિ સંસ્કાર થઈ જશે. આટલું કહી સોમા ધોબણ પવન વેગે સિંહલ દ્વીપ પહોંચી ગઈ. ઘરમાં રોકકળ થતો જોઈ પરિસ્થિતિ સમજી ગઈ. ઘરમાં પ્રવેશતા જોયું કે સાતેય પુત્રોના શવ પડ્યા છે. સોમાએ સ્નાન કર્યું અને ભગવાનનું પૂજન કર્યું, પીપળાની પૂજા કરી અને દર્ભની સળી લઈ તેમાં સોમવતી અમાસનું પુણ્ય મૂક્યું. ત્યારબાદ એ દર્ભની સળી મૃત પુત્રોને અડાડતા જ પુત્રો જીવિત થઈ ગયા. હે પ્રભુ, તમે જેવા જ્ઞાનવતી અને સોમાને ફળ્યા તેવા તમારું આ વ્રત કરનાર, વ્રતની કથા વાંચનાર અને સાંભળનાર સર્વને ફળજો, સર્વની મનોકામના પૂર્ણ કરજો. તો મિત્રો, આ હતી સોમવતી અમાવસ્યાની કથા, જે સાંભળવા માત્રથી જ અખંડ સૌભાગ્ય, બાળકોને સારું આરોગ્ય અને લાંબી આયુષ્યની પ્રાપ્તિ થાય છે. ઘરમાં સુખ, શાંતિ, સમૃદ્ધિ જળવાઈ રહે છે.
ધંધામાં પ્રગતિ થાય છે, ઘરમાં બરકત આવે છે. આજે અમે તમને અમાવસ્યાની સૌથી પૌરાણિક કથા જણાવવા જઈ રહ્યા છીએ, તો અંત સુધી આ વિડીયોમાં જોડાયેલા રહેજો. તો ચાલો માતા લક્ષ્મીનું ધ્યાન કરીને આ કથા સાંભળીએ. ઘણા સમય પહેલાં દેવી લક્ષ્મી એક સ્ત્રીનું રૂપ લઈ અમાસના દિવસે પૃથ્વીલોક ઉપર ભ્રમણ કરવા ગઈ. ત્યારે પૃથ્વી પર રાતનો સમય હતો અને અમાસ હોવાને લીધે ચારે બાજુ ગાઢ અંધારું હતું. ગાઢ અંધકારને કારણે દેવી લક્ષ્મી પોતાના માર્ગની દિશાથી ભટકી ગયા. એ જ રસ્તા પર આગળ જતા તેમને એક જગ્યાએ એક દીવો દેખાયો. દેવી તે પ્રકાશની નજીક જાય છે અને જુએ છે કે ત્યાં એક ઝૂંપડું છે, જ્યાં એક વૃદ્ધ મહિલા પોતાના ઘરની બહાર દીવો પ્રગટાવી રહી હતી અને ઝૂંપડીનો દરવાજો ખુલ્લો હતો. દેવી લક્ષ્મી વૃદ્ધ મહિલા પાસે જાય છે અને કહે છે કે હું આ ગાઢ અંધકારમાં મારો રસ્તો ગુમાવી બેઠી છું. શું આજની રાત વિતાવવા માટે તમારી ઝૂંપડીમાં આશરો મળી શકશે? આના પર વૃદ્ધ સ્ત્રી દેવી લક્ષ્મીને કહે છે, તમે મારા મહેમાન છો, અહીં શાંતિથી આરામ કરો. હું હમણાં જ તમારા માટે ભોજન અને પથારીની વ્યવસ્થા કરું છું. વૃદ્ધ મહિલાનો આવો સરળ સ્વભાવ જોઈને દેવી લક્ષ્મી ખૂબ જ ખુશ થાય છે અને ત્યાં જ આરામ કરવા માટે રોકાઈ જાય છે. અને વૃદ્ધ મહિલા સંપૂર્ણ પ્રેમ અને આદર સાથે માતાનું સ્વાગત કરે છે. રાત્રે લક્ષ્મી માતા તે વૃદ્ધ માતાના ઘરમાં સૂઈ જાય છે અને વૃદ્ધ મહિલા પણ સૂઈ જાય છે. આ રીતે માતા લક્ષ્મી તે મહિલાની સેવા અને સમર્પણની ભાવનાથી અત્યંત પ્રસન્ન થાય છે. બીજા દિવસે જ્યારે વૃદ્ધ મહિલા સવારે જાગે છે ત્યારે તે જુએ છે કે તેની સાદી ઝૂંપડીની જગ્યાએ એક સુંદર મહેલ બની ગયો છે અને તેનું ઘર સંપત્તિ અને અનાજથી ભરેલું છે. બધી જ સુવિધાઓવાળા તે અત્યંત ભવ્ય મહેલમાં કોઈ પણ વસ્તુની કમી નથી. આ જોઈને તે વૃદ્ધ મહિલા દંગ રહી જાય છે. માતા લક્ષ્મી સવારે ક્યારે જતા રહ્યા તે વૃદ્ધ સ્ત્રીને ખબર નહોતી અને આમ વૃદ્ધ સ્ત્રી તેના ઘરમાં આવેલી સ્ત્રીનું ધ્યાન કરવાનું શરૂ કરે છે. પછી માતા લક્ષ્મી તેને દર્શન આપે છે અને કહે છે કે અમાવસ્યાના દિવસે તે અંધકારના સમયમાં માર્ગ ભૂલીને હું તમારી પાસે આવી હતી. હું તમારી સેવાથી ખૂબ જ ખુશ છું. જેમ તમે દીવો પ્રગટાવીને અમાસના અંધકારને દૂર કરીને પ્રકાશિત કર્યો છે, તેવી જ રીતે જે કોઈ પણ આ દિવસે દીવો પ્રગટાવશે અને માર્ગને દીવાથી પ્રકાશિત કરશે તેને હંમેશા મારા આશીર્વાદ મળશે અને તેના ઉપર મારી કૃપા હંમેશા રહેશે. એવું માનવામાં આવે છે કે અમાવસ્યાના દિવસે રાત્રે દીવો પ્રગટાવીને પ્રકાશનો તહેવાર ઉજવવાની અને દેવી લક્ષ્મીની પૂજા કરવાની પરંપરા વર્ષોથી ચાલી આવી છે. આ દિવસે લોકો તેમના ઘર, કચેરીઓ, દુકાનો અને કારખાનાઓમાં દેવી લક્ષ્મીની પૂજા કરે છે તથા મા લક્ષ્મીની પૂજા સમયે પોતાના ઘરના દરવાજા ખુલ્લા રાખે છે. એવું માનવામાં આવે છે કે આ દિવસે જે ભક્તો દીવો પ્રગટાવીને પ્રકાશ ફેલાવે છે અને માતા લક્ષ્મીની પૂજા અર્ચના કરે છે, માતા લક્ષ્મીનું તેમના ઘરે આગમન થાય છે અને તેના ઘરે ધન ધાન્યની કમી રહેતી નથી. ભક્તો, માતા લક્ષ્મીની પૂજા સાથે સંકળાયેલ અમાવસ્યાની આ સૌથી પૌરાણિક કથા હતી. અમાવસ્યાના દિવસે જો વ્રત, પૂજા, ઉપવાસ ન કરી શકાય તો આ વ્રતની કથા સાંભળવા માત્રથી જ અમાવસ્યાનું વ્રત કર્યા જેટલું જ પુણ્યફળ પ્રાપ્ત થાય છે. બોલો લક્ષ્મી માતાની જય. દર્શક મિત્રો, કથા બોલતી વખતે જો મારાથી કોઈ ભૂલ થઈ હોય તો મને ક્ષમા કરજો અને આશા રાખું છું કે તમને આ કથા પસંદ આવી હશે. જો તમને આ કથા પસંદ આવી હોય તો વિડીયોને લાઈક કરી ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરી લેજો અને કમેન્ટ બોક્સમાં હર હર મહાદેવ, જય મા લક્ષ્મી જરૂરથી લખજો. ધન્યવાદ. જય શ્રી કૃષ્ણ. રાધે રાધે.